કામરુ દેશનો vadi મેલી વિદ્યા શીખી ડોસલીયો vadi તે દેવોને લૂંટવા માંડ્યો અને કોઈના મઢમાં માતા હોય તો લઈ જાય. આમ કરતો કરતો ઝાલાવાડમાં આવે છે. મિત્રો, આ એ સમયની વાત છે જ્યારે આપણા ઘરડિયા ગાડામાં ફરતા અને માતાજીને ગાડામાં નીચે કંડિયામાં રાખતા. આ બાજુ ડોસલીયો vadi ફરતો ફરતો ઝાલાવાડમાં આવે છે. ત્યારે ઝાલાવાડની અંદર સાયલા ગામમાં આવે છે અને સાયલાના પાદરે એક ડોસો ભેથિયો અને તેની પત્ની પૂંજળી બળદગાડું લઈ અને રાતવાસી રહેલા. અને રાતના 1 વાગ્યાના સમયે કોઈએ પૂછ્યું કે પેથિયા, આ તારા ગાડાની નીચે કંડિયું છે એમાં તું કઈ દેવીને લઈને ગામડે ગામડે ફરે છે? ત્યારે પેથિયાએ એટલું કીધું કે ગાડામાં આ કંડિયામાં મારી મેલડીને લઈને ફરું છું. ત્યારે પેલી ગામના માણસે એટલું કીધું કે પેથિયા, તું અને તારી મેલડીને લઈને અહીંથી જેટલું ભાગવું હોય એટલું ભાગી લે. કે શું કામ? કે ડોસલીયો vadi લોકોના મઢમાંથી દેવીઓને અને કંડિયાઓને લૂંટતો આવે છે. બાજુમાંથી નીકળે તોય જાણી લે છે કે કોની પાસે કઈ દેવી છે અને ચૂટકી વગાડતા જ દેવી દેવોને લૂંટી લે છે. આટલું સાંભળી પેથિયો માં મેલડીને લઈને ભાગવા માંડ્યો. ગાડું લઈ ભાગતો જાય છે. એક ગામ, બે ગામ અને ત્રણેય ગામના સીમાડે વટ્યો ને ત્યાં તો સવાર પડી ગઈ અને બળદ થાકીને બેસી ગયા. ત્યારે પેથિયાએ તેની પત્નીને કહ્યું, હે સાંભળો છો, હવે બળદ હાલશે નહીં અને આપણે પગપાળા કેટલાક નાહીશું. હમણાં ઓલો ડોસલીયો vadi આવશે ને તો મારી મેલડીને લૂંટી લેશે, પણ મારી માતાને લઈ જાય ને તો મારી માતાને બે કોળિયા જમાડી દઉં, પછી ભલે મારી માતાને લઈ જાય. આમ વિચાર કરી પેથિયાએ ગાડામાંથી એક તવો બહાર કાઢ્યો અને પથરાનો ચૂલો બનાવ્યો અને તેની પત્નીને કહે છે કે જા, તું સૂકા બળતણ વીણી લાવ. પછી ચૂલો સળગાવી તવો મૂક્યો અને તવામાં તેલ નાખ્યું. ત્યાં તો તેલ ગરમ થાય એ પહેલાં તો તવો ફાટી ગયો. પેથિયાએ ઊંડો વિચાર કરી કહ્યું કે હે બાપ, ડોસલીયો vadi હમણાં આવી જશે અને મારી મેલડીને ભૂખીને ભૂખી લઈ જતો રહેશે. મારા ભાગ્ય તો જો, છેલ્લી ઘડીએ મારી માતાને હું ખવડાવી શકતો નથી, પણ પેથિયાના કણ કણમાં મારી meldi વસી ગઈ છે. આજે તો મારી માતાને ખવડાવ્યા વગર નહીં જવા દઉં. પછી પેથિયાએ ચૂલાની ઉપર તેના બંને પગ રાખ્યા, તૂટેલો તવો પગેથી દબાવી રાખ્યો અને પૂરીઓ તળીને રહી હતી. ત્યાં તો ડોસલીયો vadi આવી ઊભો રહ્યો અને કાં પેથિયા, તને એમ હતું કે તું તારી મેલડીને લઈ ભાગી જઈશ? તું ભાગી ભાગી કેટલેક જઈશ? દેખાડ પેથિયા, મને તારી દેવી દેખાડ. પછી માટીના ધૂપેલિયામાં અંગારા લઈ અને પેથિયાએ બે હાથ જોડી ડોસલિયા વાદીને એટલું કીધું કે ભાઈ, મારી દેવીને તારે જોવી હોય ને તો થોડીક વાર ઊભો રહી જા, એકવાર મારી દેવીને આ તાવો જમાડી દઉં ને પછી આ કણિયામાં મારી અડીખમ meldi બેઠી છે, પછી એને લઈ હાથને તો લઈ જા. પછી માટીના ધૂપેલિયામાં ગુંગવીનો ગાંઠિયો નાખી, બે ટીપા તેલના નાખી અને પૂરીને ભાંગીને ધૂપેલિયામાં ધૂપ કર્યું અને પછી બંને હાથથી ધૂપેલિયું ઊંચું કર્યું અને ત્યારે એના મનમાં એક ઓરતો આવ્યો, હે માડી, આજ સુધી મને પેથિયાને એમ હતું કે હું ગરીબ છું, મને એટલો વિશ્વાસ હતો મારી દેવી દુબળી નથી બાપ, માડી મારી પાસે જે હતું ને એ છેલ્લી ઘડીએ જમાડી દીધું. માં, હું પેથિયો તો ગરીબ, પણ કણિયામાં મારી લોઢાના દાંતવાળી meldi તુંય ગરીબ છે, નકર માડી તારી સામે લાંબી આંગળી કરનારને પછાડી ના નાખ તો તું meldi ના કહેવાવ. પેથિયાના આંખમાંથી એક, બે અને ત્રણ આંસુડા પડ્યા ને ત્યાં તો કણિયામાંથી લોઢાના દાંતવાળી meldi બોલી, પેથિયા, હે પેથિયા, મને મેલડીને તાવો જમાડ્યો તો મને થોડુંક પાણી તો પા પેથિયા. મિત્રો, આપણે ધૂપ કરી અને હાથમાં પાણી લઈ અને જેમ આહુતિ દઈએ ને એમ પારકા ગામમાં હાથમાં પાણી લઈ અને ત્રણ અંજળી દીધી ને ત્યારે કણિયામાંથી મારી meldi બોલી કે પેથિયા, એ ત્રણ અંજળી મેં મેલડીએ પીધી છે અને ચોથી અંજળી ભર અને ડોસલીયો vadi સામે ઊભો છે ને એની ઉપર અંજળીનો ઘા કર અને ઘા કરતાની સાથે જો પછાડીને ના મારી નાખું તો પેથિયા તારી meldi ના કહેવા.